હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર, જય આદિવાસી. તો આપણે સવાર સવારમાં આપણે પહેલો બ્લોગ શરૂ કરી દીધો છે મિત્રો. અને મસ્ત મસ્ત વરસાદ પણ ચાલુ છે. જો હમણાં વરસાદ બંધ થયો છે અને આપણે બ્લોગ બનાવવા આવ્યા છે. આમ તો વારતા હતા કચરો ક્યારના, અને વરસાદ આવી ગયો એટલે આમ સાઈડે બેઠા હતા. જો પૂંજા કર્યા છે, આમ કચરો વારતા હતા ને હજુ જો ટીપા પડે પાણીના, ટીપા પડે ટીપા. જો આ ભીનું ભીનું બધું થઈ ગયેલું છે. આમાં બધે હજી વારવાનું બાકી છે મિત્રો. તો મસ્ત મસ્ત વરસાદ પડીને રહી ગયો છે, હજી છાંટા ચાલુ. જો મસ્ત મસ્ત ફૂલ છે મિત્રો ગુલાબના. જો જો કેટલા મસ્ત. જો આપણે ભગવાનને ચડાવવા માટે લઈ લઈએ ત્રણ ફૂલ મસ્તીના. જો કેટલા મસ્ત છે, જો મસ્ત ગુલાબ છે. અને આ એક જો ટન ટન ચાર ફૂલ તોડ્યા છે, હજી એક ફૂલ તોડવાનું છે, પાંચ ફૂલ તોડવાના છે મિત્રો. એટલા મસ્ત ખીલે ને હમણાં આના પીલા મસ્ત ફૂટીને એટલે ફૂલ મસ્ત ના આવે, જોરદાર એક નંબર. ઓલા ગોબા ફૂટેલા હોય ને એમાં બહુ સારા આવે છે. આ એ કેટલા મસ્ત, કેટલા બધા આવ્યા છે. અડધા અહીંયા તો ઉતારી લીધા હતા, હવામાં શેઠ આવ્યા હતા ને બધા ઉતારી લીધા છે. બહુ હતા, ભૂમકા હતા. અને આમ અશ્વિન બેઠા છે. જો ખુરશી બેઠા, વરસાદ આવે એટલે કામ કરતા હતા, ત્યાં બેઠા છે. વેદાંશ પણ અહીંયા છે. જો હવે છોકરીઓ ટ્યુશનમાં છે તો લેવા જાય છે મિત્રો.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી મિત્રો. એ હવે છોકરીઓને ટ્યુશનમાં લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો વેદાંશ આગળ પણ થઈ ગયો અને આપણે પણ જઈએ. હવે છોકરીઓનો ટાઈમ થઈ ગયો છે ટ્યુશનમાં લેવા જવાનો, તો ટ્યુશનમાં લઈ લઈ આવીએ, પછી નાસ્તા પાણી કરાવીએ, પછી જમીન પછી પાછા સ્કૂલે મૂકવા જવાનું છે. ચાલો તો મિત્રો મૂકવા જઈએ.
તો જાઓ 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 લઈ આવો, ટાઈમ થઈ ગયો મિત્રો, લેવા જાય છે. અને આપણે થોડુંક હજી કામ જ છે આ બાજુ, ઓલું બોરેલું છે એ કામ છે, પણ આ પેલું આમ બધું પતાવી દેવું પડે પૂંજાને એવું. તો આ આપણે પટ્ટા પાથરવાના છે ને પગા પગા છે, પગનું ખન્યા છે, એવું બધું આમાં આખું ભરી દીધું છે બોરિંગ. જો આખું ભરી દીધું છે. તો આપણે કેટલો લગભગ દોઢ કલાક જેવું થાય ધોતા ધોતા, બ્રશ મારીને ધોવાનું છે મસ્ત મસ્ત. આ ચોમાસું એટલે બધું ગંદકી બહુ હોય, વાસ બહુ આવે, ઓલો કહેવાય કે વરસાદનું ભીનું ભીનું થોડુંક કંઈક આમ હોય એટલે એ જે હોય એટલે થોડોક એક વાસ આવે, એટલે આપણે સાફ કરી નાખીએ મસ્ત મસ્ત ચોખ્ખું. પછી ઓલું જમવા બેહવા માટે આમ પોથરવાનું હોય ને એટલે સાફ કરવું પડે, તો આપણે ધોઈ નાખશું. ભૂખીમાં બોરેલું છે, પછી ધોઈ નાખવાનું છે ઘડીક રહીને. તો આપણે હમણાં છોકરીઓ આવે એટલે પછી જમી લઈએ. જમવા તો ભરાઈ નાખી છે ખીચડી, પછી જમી લઈએ. તો હાલો કન્ટિન્યુ રહેજો. અને ટ્રેક્ટર જાય મિત્રો, જો આમ ટ્રેક્ટર જાય છે જો.
આપણે બપોર પછી આરામ બારામ કરી ચાપાની કરીને આવ્યા ને જો દક્ષા આવું કામ કર્યું. આ પટ્ટા ધોવા, જુઓ હજી એક પટ્ટો બાકી છે, એ ધોવાનો છે. અને બ્રશ જુઓ ને, આ ઓલો તો કામે ધોવે ને એ બ્રશ લઈને આવ્યા ને અમને વાઇફર લઈને જોવો ને શું કરે, શું છે અહીંયા? ભમરી, દરવાજો તૂટી જાય. એ ભમરી એને દેખાય. કાંડર છે ને એ કરડી જાય ને તો મને એક દિવસ કરડી ગઈ હતી અહીંયા હાથે, આટલે આ મોટો હાથ થઈ ગયેલો, પૂજી ગયેલો, કરડી જાય.
ક્યાંથી આવી રે બાપા, ક્યાંથી આવી, ક્યાંથી આવી? ભાગ રે ભાગ.
હવે તો દશેરા સુધી રહે, પછી એવું રંડાઈ જાય, રંડાઈ જાય, એનું ઘર ભાંગી જાય એમ કે, એટલે એને રંડા પડશે, રંડાઈ જાય એમ કે. મિત્રો વેદાંશ જોઈ ગયો. કાં વેદુ જોઈ ગયો ને તું? ફોન આવે તો ઝટકીને ઉપાડી છે.
વેદાંશ દોડીને ગેટે ચાલ્યો. ચાવી લઈ આ રૂમમાંથી, રૂમમાં ચાવી છે, જા. ચાવી અંદર રૂમમાં જા, દોડે કે જા. અહીંયા નથી, અહીંયા રૂમમાં છે, જા આપણી રૂમમાં. દોડો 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 દોડો. ફાઇનલ મિત્રો સાંજ થઈ ગઈ છે અને અમે રસ્તે ચાલવા નીકળ્યા છે થોડીક વાર. જો છોકરાઓની સ્કૂલેથી આવી ગયા ને એટલે બહુ મસ્તી કરતા હતા ખરે ને, એટલે આ બાજુ લઈને આવી છે થોડીક વાર હલાવી લાવું. સ્કૂલમાં નિશાળમાં નિશાળમાં હોય અંદર અને અંદર, એટલે થોડીક વાર બહાર રમવા લઈ આવી છું. જો રસ્તે રસ્તે હાલવા, એમને તો રૂમ સ્કૂલ છે ત્યાં છે ને, એમને ગ્રાઉન્ડ નથી, એટલે રૂમમાં રૂમમાં જ રહેવાનું આખો દી. જાય ને સ્કૂલ ત્યારે એમના વેદો ગાડી આવે. છોકરા આવી ગયા છે, નવી સોસાયટી પડીને છે, અહીંયા પોકી ગયા છે મિત્રો. ચાલતા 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 જાય છે આગળ આગળ આગળ, જો મસ્તી કરતા કરતા. નવી સોસાયટી પડી છે ત્યાં આવ્યા છે છોકરા રમાડવા માટે.
જો પીયુ પીયુ બીથા. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે. અંધારું પડી ગયું ને ચાલીને ફામે આવતા રહ્યા. અને મસ્તી કરે છે માઈન પ્રિયા, મસ્તી કરે છે. આખી વાટ રસ્તા મસ્તી કરતા કરતા આવ્યા છે અને વેદાંશ તો પહોંચી ગયા છે જો ઘરે. અંધારું થઈ ગયું થોડું થોડું.
ચલો.
પ્રિયા હેડ. તો હાલો મિત્રો, અંધારું થઈ ગયું, અહીંયા ઘરે પહોંચી ગયા જો. ફાઇનલી મિત્રો, સાંજ થઈ ગઈ અને સાંજનું મસ્ત મસ્ત આપણે જમવા પણ બનાવી નાખ્યું છે, રોટલી અને મગ અને એવું બધું છે. જો વેદાંશ તો ખીચડી છે બપોરની, એ ખાય છે. માહીન પ્રિયા મગ ખાય છે.
દહીં મંગના દહીં.
ખાટું ખાટું દહીં છે અને આપણે દૂધ છે ગરમ કર્યું છે અને મગ ખાય છે અશ્વિન.
હાલો મિત્રો, જમવા.
જો આ રોટલી બનાવી છે, લીલા મરચાં છે, અથાણા છે કેરી ભીંડાના, પછી આ મગ છે, આમાં ખીચડી છે. જો વેદાંશ.
બાબા કરે શેર કરે, બાબા બાય.